ગોગડા, તમારે કેવી પાણીપુરી ખાવી છે? મારે તીખી ખાવાની છે. અય પાણીપુરી વાળા, એક ડીશ તીખી બનાવશે ભડકા જેવી. એ પાણીપુરી વાળા, મારી હાટુ એક મોળી ડીશ બનાવજે. ઝીણકી ઝીણિયા, તમારે કેવી ખાવી છે કહી દો પાણીપુરી વાળાને.
મારે તીખી ખાવી છે હો ઝીણિયા. મને નો મોળી ભાવે ઝીણકી. એ પાણીપુરી વાળા, બે ડીશ તીખી બનાવજે. ગોગડાભાઈ હાટુય તીખી અને એક મોળી અને ત્રણ તીખી. એ પાણીપુરી નહીં બને હો, બધાયને સોરી કહું છું, બટેકા ખૂટી ગયા છે, બટેકાનો સૂંદો જ નથી. લુખી પૂરી ખાવી હોય તો કયો, પસાની દહ નંગ, ખાલી એમનેમ પૂરી, સૂંદો નથી. અને પાણી પડ્યું છે, પાણી ને ખાલી પૂરી ખાવું હોય તો કયો.
તે તારી પાસે બટેકાનો સૂંદો નથી, બટેકા નથી, તઈ ઘર ભેગીનો થાને હું કોકના ટાઈમ પાસ કરસ? આયા અમે એક કલાકથી બેઠા સેવી અને બટેકા નથી. પેલા મોઢામાંથી નથી ફટાતું કે બટેકાનો સૂંદો નથી, પાણીપુરી નહીં બને એમ. ઘર ભેગીનો થાને. આવા ને આવા નંગના પેટના દુનિયામાં કેટલાક છે હાળા, કાંઈ ખબર જ નથી પડતી. ગોગડિયા, પાણીપુરી વાળો ક્યાં વયો ગયો? ઘગલાવ્યો મેં તો ગયો ગોળી કાઢે. હાલો ગોગડા, હવે મને ઘર યાદ આવ્યું. ઘરે મજાની પાણીપુરી બનાવશું ને બધા ભેગા બેહીને ખાશું. હાલો ઘરે હવે. ગોગડી, હજી તો આપણે ફરવાનું બાકી છે ને હું ઘરે જાય? તો ગોગડા, તમારે ફરવું હોય ને તો ફરો, પણ મને તમે ઘરે મૂકી જાવ. હાલો, મારે હવે નથી ફરવું, હું હાવ કંટાળી ગઈ છું હો હવે. એ હારું, હાલ હાલ, તું હવે નો હક લેવા દે, તારો મગજ હાવ સટકી ગયેલો જ છે હવે. અય ઝીણિયા, ઝીણકી, હાલો. લંગુ, લંગા કુમાર, હાલો આપણે ઘરે વૈયા જાવી.
તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો એન્ડ સબસ્ક્રાઇબ કરો. Thank you.